નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુરુપ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજના 57મા જન્મોત્સવે અનેરા શાસન પ્રભાવક કાર્યો યોજાયા. ગુરુપ્રેમના આજીવન ચરણાપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજાનો 57મો જન્મોત્સવ મુંબઈ ગુદેચા ગાર્ડન મધ્યે શાસન પ્રભાવનાના કાર્યો સહ ઉજવવામાં આવ્યો. પૂજ્યનો જન્મોત્સવ નિમિત્તે તારીખ 6 મે 2025ના રોજ અનેક સ્થળોએ વિશેષ આયોજનો સંપન્ન થવા પામેલ. મુંબઈ નગરે ગુંદેચા ગાર્ડન મધ્યે ગુરુ જન્મોત્સવમાં વહેલી સવારે વિશાળ સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં પૂજ્યશ્રીનું આગમન થયેલ. ગુરુવંદના બાદ પૂજ્યશ્રીના માંગલિકનું સૌએ શ્રવણ કરેલ. આ પાવન અવસરે મુંબઈના વિવિધ સંઘોમાંથી જૈન શ્રેષ્ઠીઓ મહાનુભાવોને પધારી કાર્યક્રમની શોભા વધારી રહ્યા હતા. પૂજ્યશ્રીના જન્મોત્સવના અવસરે જીવદયાના ક્ષેત્રે વિશેષ જાહેરાતો કરવામાં આવી, જેમાં અનેક પરિવારોએ અદ્ભુત રકમ સાથે લાભ લીધો હતો. આ પાવનકારી અવસરે વિરાજભાઈ શાહ અમદાવાદ, સુપ્રસિદ્ધ સંગીતકાર નરેન્દ્રભાઈ વાણીગોતા, રાષ્ટ્રીય સંગીતકાર શાસ્ત્રીય સંગીતકાર કુમારભાઈ ચેટર્જી આદિએ ગુરુ ભક્તિની અનેરી રમઝટ બોલાવી સૌને ગુરુ ભક્તિમાં તરબોળ કરેલ. પૂજ્યશ્રીની પ્રેરણાથી નિર્માણ પામેલ શ્રી પાર્શ્વ પ્રેમધામ રાંચરડા તીર્થમાં શ્રી ભક્તિ પાર્શ્વનાથ જૈન સંઘ ગુંદેચા ગાર્ડન દ્વારા તથા શ્રી મુલુંડ જૈન સંઘ દ્વારા માતબર દેવદ્રવ્ય રકમની જાહેરાત થયેલ.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
આ અવસરે 108 ગુરુભક્ત પરિવાર દ્વારા વિશિષ્ટ રકમથી પ્રેમ પરિવારના વાર્ષિક કાર્યો માટે લાભ લેવામાં આવ્યો. પૂજ્યશ્રીના જન્મોત્સવના અવસરે પૂજ્યશ્રી શિષ્યરત્ન પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી કુલદર્શન વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી મુંબઈ મધ્યે નૂતન પ્રેમ ભોજન રથનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં દર અઠવાડિયે 3 વાર જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવામાં આવશે. તેમજ આ અવસરે શંખેશ્વર તીર્થ મધ્યે નૂતન ભોજન રથનો મંગલ પ્રારંભ પૂજ્ય ગચ્છ નાયક આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં કરવામાં આવેલ. પૂજ્ય કેસી મહારાજના જન્મોત્સવના અવસરે અમદાવાદ પ્રેમ પરિવાર દ્વારા વિશેષ રૂપે અનેકો જરૂરિયાતમંદ લોકોને કેરીના રસ સાથે ભોજન કરાવવામાં આવ્યું. તેમજ અનેક સ્થળો સંઘોમાં પરમાત્માને અંગરચના, જીવદયા, માનવ સેવા આદિના અનેક કાર્યો કરવામાં આવેલ. આ પાવન અવસરે શ્રી માણીભદ્ર વીર દિવ્યાંગ ભક્તિ ગ્રુપ મુંબઈ દ્વારા દિવ્યાંગ જૈનો માટેની યાત્રા પ્રવાસની જાહેરાત માટે તૈયાર કરાયેલ પોસ્ટરનું પૂજ્ય ગુરુ ભગવંતોના પાવન કર કમલોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાતમાં અનેક સ્થળોએ પૂજ્યશ્રીના જન્મોત્સવના અવસરે અનેક શાસન પ્રભાવક કાર્ય કરી સૌ અનુમોદનાના સહભાગી બનેલ.